ઉત્તર ગુજરાતના ખેડૂતો જીરું, વરિયાળી અને ઈસબગુલની ખેતી કરતા અચકાઈ રહ્યા છે. આ કારણે પ્રતિ વર્ષે મહેસાણા જિલ્લામાં જીરુનું ઉત્પાદન ઘટી રહ્યું છે. ખેડૂતોને મસાલા પાક માટે પ્રોત્સાહન આપવા ઉંઝા બજાર સમિતિએ ખેડૂતોને પ્રતિ એકર 6700 રૂપિયાની સહાયની યોજના અમલી બનાવી છે. આ નાણાં ખેડૂતોને પાક સંરક્ષણ અને સંવર્ધન માટે મળશે અને પ્રથમ વર્ષે જ 1200 કરતાં વધારે ખેડૂતોએ આ યોજનાનો લાભ મેળવ્યો છે.
જો આ ખેડૂતોને એક સિક્યુરિટી કવચ આપવામાં આવે તો ખેડૂતોને એનો ડર જતો રહે. એટલે અમે જીરુની અંદર એક એકરે 4600 રૂપિયા અને વરિયાળીમાં એક એકરે 3500 રૂપિયા, ઈસબગુલમાં એક એકરે 4600 રૂપિયાની સ્કીમ મૂકી અને ખેડૂત જે આ પાકો વાવશે એને આ સબસિડી તરીકે આપવામાં આવશે.
મહેસાણા જિલ્લામાં પાછલા 3 વર્ષમાં માત્ર 250 એકર જમીન ઉપર જ જીરુનું વાવેતર થયું છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં પણ આ પ્રમાણ બનાસકાંઠા જિલ્લાને બાદ કરતા ખૂબ નહીવત છે. પ્રમાણમાં જોખમવાળી ગણાતી મસાલા પાકની ખેતી કરતા ખેડૂતો પરંપરાગત ખેતીને વધુ મહત્વ આપે છે. તેનું એકમાત્ર કારણ એ છે કે મોટા પ્રમાણમાં ખર્ચ કર્યા પછી જો વાતાવરણમાં પલટો આવે તો મસાલા પાકને નુકસાન થઈ શકે છે.
કયા રાસાયણિક તત્વો ઉમેરવા એ બધોનો અહીંથી સૂચના મળે છે. રાજ્યમાંથી સારા સારા ખેતીના નિષ્ણાતો, વૈજ્ઞાનિકો એવાની ખેડૂતોની શિબિર બોલાવવામાં આવે છે. ખેડૂતોને પણ બધાને ભેગા કરીને સારામાં સારું માર્ગદર્શન આપવામાં આવે છે.
મસાલા પાકના ખેડૂતના બિયારણ અને દવાનો ખર્ચ નીકળી શકે તે માટે ઉંઝા બજારે પ્રતિ એકર દીઠ 6700 રૂપિયા આપવાની શરૂઆત કરી છે. આ વર્ષે ઉંઝા બજારે 70 લાખ કરતાં વધુની ખેડૂતોને સહાય ચૂકવી છે. જોકે આ યોજના માત્ર ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે જ અમલમાં છે. Kamlesh Raval, VTV news, Mehsana.